ભુજનું હમીરસર તળાવ ઓવરફ્લો તો થયું છે, પરંતુ તેનું નાળું જે આશાપુરા નગરથી આશ્રમ ચોકડી સુધી આવેલું છે તેમાં યોગ્ય સફાઈ કરી ગંદકી અને કચરાનો નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. હમીરસર છલકાઈ ગયું છે, પણ કચરો એક સાઈડ ભેગો થઈ ગયો છે. આ કચરા અને ગંદકીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Story report by Karan Vaghela, Bhuj.
આજે અમારી ખાસ કરીને કે જે રીતે હમીરસર તળાવ ઓવરફ્લો થાય છે અને 21 ફૂટની હમીરસરની સપાટી જ્યારે પહોળાઈ હોય છે, લંબાઈ હોય છે, એવી જ રીતે જે હમીરસરના ઓવરફ્લોનો જે પાણી નીકળે છે એની જે તમે પુલિયા જોઈ શકો છો, હમીરસરના ઓગણના પાણી જે આજે ભુજ શહેરમાં ના વોર્ડ નંબર 1 અને 2ના વિસ્તારોમાં જે ઘૂસ્યા અને આ પાણી કઈ કારણે ઘૂસ્યા એની અમારી એક રજૂઆત હતી કલેક્ટર સાહેબ કને. અને કલેક્ટર સાહેબે ખાતરી આપી છે કે તમે જે વાત કરો છો એ સત્ય વાત છે. અને ચીફ ઓફિસરને પણ આ મુદ્દા ઉપર તમે કીધું, સાહેબ, તમે અત્યારે પણ સ્થાનિકે તપાસ કરો. અત્યારે તો હમીરસરનો આ ઓવરફ્લોનો પાણી સાવ નોર્મલ જ્યારે નીકળી રહ્યો છે ત્યારે પણ આ પુલિયા ઉપરથી પાણી જઈ રહ્યા છે. આ માટેની અમારી રજૂઆત હતી. આજે મહિલા આશ્રમ પાસે જે નાળા નાખવામાં આવ્યા છે એ સાવ નાના છે. એવી જ રીતે અહીંયા ભારતનગર કને જે પુલિયાના નાલા નાખવામાં આવ્યા છે એ પણ સાવ નાના છે કે જેમાંથી આ પાણી નથી નીકળી શકતું અને આ પાણી વિસ્તારોમાં ફેલાય છે અને વિસ્તારોમાં મોટા પાયે નુકસાન કરે છે, ઘરવખરીને નુકસાન કરે છે અને લોકોને ઘર મૂકી અને જ્યાં ત્યાં રહેવા જવું પડે છે સ્કૂલોમાં. આવી પરિસ્થિતિ ન થાય તે માટે ગયા વર્ષે પણ અમે રજૂઆત કરી હતી અને આજે પણ પાછી અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક આ હમીરસરના વહેણના જેટલા પણ પુલિયા છે એ તમામે તમામ પહોળા કરવામાં આવે, જેથી કરી આ પાણી સોસાયટીઓમાં અને વિસ્તારોમાં ન ફેલાય. અને આશાપુરા નગરના રહેવાસીઓ પણ સાથે હતા, અમારા નગરસેવિકા આઈસુબેન પણ સાથે હતા અને સેતુ સંસ્થાના આગેવાનો પણ અમારી સાથે રજૂઆત માટે જોડાણા હતા અને તમામ સાથે રહી કલેક્ટર સાહેબ અને ચીફ ઓફિસર પાસે આ રજૂઆત કરી હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.